નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના રૂવેલ ગામથી તેરવાડા ગામને જોડતો કાચો માર્ગ પાકો રોડ બનાવવા માટે ગ્રામજનોની માંગ ઉઠી. સરપંચ, તલાટી તેમજ ધારાસભ્ય સહિત આગેવાનોને અનેકવાર રજૂઆત કરી, તેમ છતાં પરિણામ શૂન્ય. કાંકરેજ તાલુકાના રૂવેલ ગામથી તેરવાડા ગામને જોડતો કાચો માર્ગ પાકો રોડ બનાવવા માટે ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. સરપંચ, તલાટી તેમજ ધારાસભ્ય સહિત આગેવાનોને અનેકવાર રજૂઆતો કરી, તેમ છતાં પરિણામ શૂન્ય. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રૂવેલ ગામથી તેરવાડા ગામને જોડતો કાચો માર્ગ પાકો રોડ બનાવવા માટે ગ્રામજનોની માંગ ઉઠી છે. રસ્તો ન બનતા મીડિયા સામે ગામ લોકોએ રોષ ઠાલવ્યો હતો. કાંકરેજ તાલુકાના નેતાઓ અને અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરી રહ્યા ને નજરઅંદાજ કરતા હોય તેવું લાગે છે. જો કે દેશને આઝાદી પછી અને ગુજરાત રાજ્યમાં સેંકડો રોડ રસ્તા બની ગયા છે, ત્યારે વર્ષ 2012થી લઈને લોકોમાં ભારે આશા સાથે તંત્ર અને સરકાર તરફથી સપ્રેમ ભેટ રૂપે આ રૂવેલથી તેરવાડાનો રસ્તો પાકો મળે તેવી આશા સાથે રાહ જોઈ રહ્યા છે, પરંતુ કયા ગ્રહોના પ્રભાવ હેઠળ આ રસ્તો બનાવવામાં નથી આવતો એ પણ એક સવાલ ઉઠવા પામ્યો છે. અગાઉ પણ રૂવેલ ગ્રામ પંચાયતની ચૂંટણી વખતે માંગ બુલંદ બની હતી, જેમાં રસ્તો ન થયો અને હવે કાંકરેજ તાલુકાના વર્તમાન ધારાસભ્ય અમરતજી ઠાકોરને ગામ લોકોએ રજૂઆત કરી હતી, જેના પરિણામ શૂન્ય મળ્યું છે. એવું કેમ? રૂવેલ અને તેરવાડાના લોકોને ન્યાય ક્યારે મળશે? પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોના બાળકોને સ્કૂલમાં અભ્યાસ કરવા જવા આવવા માટે મુશ્કેલી દૂર ક્યારે? બહેન દીકરીને ડિલિવરી સમયે હોસ્પિટલમાં જવાનું હોય તો કેવી રીતે વાહન ચલાવવું? ચોમાસા દરમિયાન સમગ્ર રસ્તામાં કાદવ કીચડમાંથી ન છૂટકે લોકોને પોતાના વાહનો અને જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. સુમાર મકાન વિભાગના અધિકારીઓ કે પછી તાલુકા પંચાયત કચેરી અને ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને વર્તમાન વહીવટદાર કે સરપંચને તેમજ તાલુકા પંચાયત સદસ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હોય એવા લોકોને આંખે પાટા બાંધીને બંને ગામના લોકોએ વિશ્વાસ મૂક્યો હતો, જેમાં આ લોકોને નહીં દેખાતું હોય? મીડિયા દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના ખારિયા ગામના વતની અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ અને વર્તમાન કાંકરેજ તાલુકાના ધારાસભ્ય દ્વારા આવા સમય રસ્તા બાબતે ધ્યાન રાખીને યોગ્ય રીતે કામ કરવા માટે તંત્ર અને સરકારનું ધ્યાન દોરે એ સારું રહે, નહીતર આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે બંને ગામની જનતા આ રસ્તાનો જવાબ પોતાના મતનો ઉપયોગ કરીને આપશે એ વાત નક્કી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આખરે કાંકરેજ તાલુકાનું રાજકારણ અને તંત્ર દ્વારા રૂવેલથી તેરવાડાનો કાચો રસ્તો વર્ષોથી પાકો રસ્તો નથી બન્યો એ હવે બનાવશે કે પછી એમના પાપે લોકોને કાચા રસ્તા ઉપર જ ચાલવું પડશે, એ તો આવનારો સમય જ બતાવશે. અહેવાલ શ્રી વીકે ડાભાની, RTV news.